હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીંબુને આથવાની ઝંઝટ વગર એકદમ સહેલી રીતે લીંબુનું ગળ્યું અથાણું. ગુજરાતીઓની થાળીમાં અથાણું ના હોય તો તે થાળી અધૂરી માનવામાં આવે છે. આ અથાણાને તમે એકવાર બનાવીને આખું વર્ષ સ્ટોર પણ કરી શકશો. તો ચલો ખાટા મીઠા સ્વાદ સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં ઇન્સ્ટન્ટ લીંબુનું અથાણું બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ સરસ પાકા અને ફ્રેશ લીંબુ લીધા છે. લીંબુને મેં સારી રીતના ધોઈને કોરા કરીને જ લીધા છે. લીંબુનું અથાણું હંમેશા શિયાળામાં પાતળી છાલના દેશી લીંબુ મળે તેનું જ અથાણું બનાવવાનો આગ્રહ રાખવો, એટલે અથાણું એકદમ સરસ બનશે. હવે લીંબુને ચપ્પાથી સમારી લઈએ ને એક સરખા ચાર ટુકડા કરીશું. જો તમને હજુ નાના ટુકડા કરવા હોય તો 8 ટુકડા પણ કરી શકો છો. અથાણું બનાવવા માટે લીંબુની પસંદગી કરો ત્યારે આવી આછી છાલના જ લેવા. જાડી છાલના મોસંબી જેવા મળે તો તેનો અથાણું બનાવવામાં ઉપયોગ ના કરવો. લીંબુમાંથી બી કાઢી નાખીશું. જો લીંબુમાં બી રહી જશે તો અથાણાનો ટેસ્ટ કડવો લાગશે. આ જ રીતના બધા જ લીંબુને સમારીને તેના બી કાઢી લઈશું. હવે તેમાં 1.5 ચમચી મીઠું અને 1 ચમચી હળદર પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. મિક્સ કરવા માટે ચમચીનો જ ઉપયોગ કરવાનો. જો તમે હાથેથી મિક્સ કરશો તો લીંબુનો રસ નીકળી જશે. ટ્રેડિશનલ રીતે લીંબુનું અથાણું બનાવીએ ત્યારે તેને લીંબુ હળદર ભરીને તેને 15થી 20 દિવસ માટે અથાવા દેવા પડે છે, એટલે તેની છાલ અથાઈને નરમ થઈ જાય છે. પણ આજે આપણે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાના છીએ એટલે લીંબુને આથવાની બિલકુલ જરૂર નહીં પડે.
લીંબુના ટુકડા રાખવા માટે વાસણ આવું ઊંડું હોય તેવું લેવાનું. તમારે એવું વાસણ પસંદ કરવાનું કે જે તમારા ઘરમાં કુકર હોય તેમાં સરળતાથી ગોઠવી શકાય. પછી કુકરમાં 1 કપ જેટલું પાણી ગરમ મૂકીશું. તેમાં વચ્ચે કાંઠો કે સ્ટેન્ડ મૂકીને તેની ઉપર લીંબુના વાસણને કાંઠા ઉપર રાખી દઈએ. પછી ઢાંકણ બંધ કરીને 4 વિસલ કરી લઈએ. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. લીંબુ બફાય છે ત્યાં ફટાફટ લીંબુના અથાણાનો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં 2 ચમચી ધાણાના કુરિયાને પલ્સ મોડ પર અધકચરા વાટીને બાઉલમાં લઈ લઈએ. સાથે 3 ચમચી રાઈના કુરિયાને પણ તે જ રીતના પલ્સ મોડ પર અધકચરા વાટીને તેને પણ બાઉલમાં લઈ લઈએ. 1 ચમચી વરિયાળી અને 1 ચમચી મરી ઉમેરીશું. તમે ગમે તે અથાણું બનાવો તેમાં વરિયાળી અને મરી તો ઉમેરજો જ, તેનાથી અથાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે 3 ચમચી મેથીયો મસાલો, જેને આપણે ખાટા અથાણાનો મસાલો કહીએ છીએ તે, સાથે 2 ચમચી લાલ મરચું પાવડર લઈશું. લાલ મરચું પાવડર તમે તમારા તીખાશના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. હવે 1 ચમચી હિંગ અને 2 લીંબુનો રસ ઉમેરીશું. સાથે 250 ગ્રામ સમારેલો કોલ્હાપુરી ગોળ ઉમેરીને સારી રીતના મિક્સ કરી લઈએ. તમે દેશી ગોળ પણ ઉમેરી શકો છો, પણ તમે કોલ્હાપુરી ગોળ લેશો તો અથાણાનો કલર લાંબા સમય સુધી સારો રહેશે. આમાં આપણે 2 લીંબુનો રસ ઉમેર્યો હોવાથી તેમાં મોઇશ્ચરના લીધે ગોળ સારી રીતના મેલ્ટ થઈ જશે અને ગોળની કણીઓ દેખાય તો તેને હાથેથી ભાંગીને મિક્સ કરી દેવાનું. હવે અથાણાને લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે પ્રિઝર્વેટિવ તરીકે ઉમેરવા માટે એક વાસણમાં અડધો કપ સિંગ તેલ ગરમ કરી લઈએ. સિંગ તેલની જગ્યાએ તમે સરસવનું તેલ પણ લઈ શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને તેને બિલકુલ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી તેને ઠંડુ થવા દઈએ. તેલ ઠંડુ થાય છે ત્યાં કુકરમાં પણ 4 વિસલ થઈ ગઈ છે. તો ખોલીને જોઈએ તો પાણીના વરાળને લીધે લીંબુના ટુકડા સરસ કૂક થઈ ગયા છે. તો તેને કાણાવાળા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ, એટલે તેમાં થોડો ઘણો પાણીનો ભાગ હોય તો તે નીકળી જાય અને લીંબુના ટુકડા પણ સારી રીતના ઠંડા થઈ જાય. ટુકડા ઠંડા થાય પછી તેને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરીને તેમાં જે ગોળવાળું મસાલાનું મિશ્રણ તૈયાર કર્યું હતું તેને લીંબુ પર ઉમેરી દઈએ.
પછી તેની ઉપર આપણે તેલને ગરમ કરીને ઠંડુ કરેલું છે તે તેલ થોડું થોડું ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તમે કોઈ પણ અથાણા બનાવો તો તે અથાણાને તેલમાં ડૂબડૂબા રાખો તો તે આખું વરસ સારા રહે છે. પણ લીંબુ તો પોતે જ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે આ અથાણામાં વધારે તેલ ઉમેરવાની જરૂર નથી. સારી રીતના મિક્સ થઈ જાય પછી તેને ઢાંકીને 48 કલાક માટે રહેવા દઈશું અને દિવસમાં 2થી 3 વાર મિક્સ કરીશું. આ અથાણું ગોળમાં બનાવ્યું હોવાથી જેને ડાયાબિટીસ હોય તે પણ ખાઈ શકે છે. 2 દિવસ બાદ તમે જોઈ શકો છો, ગોળ પણ સારી રીતના ઓગળી ગયો છે. તો જોતા જ ખાવાનું મન થઈ જાય તેવું કલરફુલ અને લચકાદાર લીંબુનું ગળ્યું અથાણું તૈયાર થઈ ગયું છે. તો તેને 1થી 1.5 વર્ષ સુધી રૂમ ટેમ્પરેચર પર સ્ટોર કરી શકાય છે. હવે તેને કાચની બોટલમાં ભરી દઈએ. કાચની બોટલને મેં સારી રીતના ધોઈને તડકે તપાવીને પછી તેમાં અથાણું ભરું છું. આ અથાણું થેપલા, પરોઠા, પૂરી, રોટલી, ભાખરી સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. શાકની પણ જરૂર નહીં પડે. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.